પીએફ ખાતા ધારકો માટે ખુશખબર, દીકરીઓને મળશે આર્થિક સહાય. જમીન રીસર્વેને લઈને મોટા સમાચાર, હવે દરેક બેંકમાં મળશે પૈસા. ખેડૂતોને મળશે હવે બમણો લાભ. હીરા ઉદ્યોગકારકોને લઈને મોટા સમાચાર. વિદ્યાર્થીઓ માટે પચીસ હજારની સહાય. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. સામાન્ય માણસોને દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું. પીએફ ખાતા ધારકો માટે આવી છે મોટી ખુશખબર. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને દેશના સાત પોઈન્ટ પાંચ કરોડ સભ્યોને મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડવાની ઓટો સેટલમેન્ટ મર્યાદા વધારીને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે, જે અત્યાર સુધી એક લાખ રૂપિયા હતી. આનો અર્થ એ થયો કે હવે પીએફ ખાતા ધારકોને કોઈપણ દસ્તાવેજો વિના આ રકમ ઉપાડી શકાશે. આ સાથે ક્લેમ સેટલમેન્ટ જે અત્યાર સુધી દસ દિવસમાં થતું હતું તે હવે ફક્ત ત્રણથી ચાર દિવસની અંદર થઈ જશે. દીકરીઓને મળશે આર્થિક સહાય. મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજના જેવી ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે, જેનો લાભ ઘણી મહિલાઓને મળી રહ્યો છે. આ યોજના દ્વારા બારસો પચાસ રૂપિયા સીધા લાભાર્થીના ખાતામાં મોકલવામાં આવી રહ્યા છે. સીએમ મોહન યાદવે પણ ઘણા પ્રસંગોએ સ્પષ્ટપણે કહ્યું છે કે ટૂંક સમયમાં યોજનાની રકમ વધારીને ત્રણ હજાર રૂપિયા કરી દેવામાં આવશે. રાજ્ય સરકાર રાજ્યની દીકરી માટે આવી એક યોજના ચલાવી રહી છે, જે અંતર્ગત તેમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવી રહ્યા છે. જમીન રીસર્વેને લઈને આવ્યા છે મોટા સમાચાર. મિની રીસર્વેની કામગીરી અંગે સૌથી મોટા સમાચાર.
વાસ્તવમાં જમીન રી સર્વે વાંધા અરજીની મુદતમાં એક વર્ષનો સમય વધાર્યો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં વાંધા અરજી કરવાનો સમય એક વર્ષ વધારવામાં આવ્યો છે. જેમાં વાંધાજનક અરજી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કરી શકાશે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો છે, જેમાં રાજ્યમાં ખેતીની જમીનના રેકોર્ડને રી-સર્વે પ્રમોલેશનની ક્ષતિઓ દૂર કરવા અરજી માટેની તારીખ લંબાવી છે, જેમાં એક વર્ષ સુધીનો સમય વધારવામાં આવ્યો છે. હવે દરેક બેંકમાં મળશે પૈસા. ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જેમાં કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરાયો છે. જેમાં વિભાગની પાંચ યોજનાની સહાય હવેથી જિલ્લાના મધ્યસ્થ સહકારી બેંકમાં જમા થશે. જોકે અત્યાર સુધી આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકોમાં જ જમા થતી હતી. કૃષિ અને સહકારી વિભાગની એ પાંચ યોજનાઓ વિશે વાત કરીએ તો. કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્રમાં યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની યોજનાનો સમાવેશ થાય છે. હીરા ઉદ્યોગોને લઈને આવ્યા છે મોટા મહત્વના સમાચાર. જેમાં હીરા ઉદ્યોગ માટે હાલ મંદીનો માહોલ જામ્યો છે. જેમાં લઈને હીરા ઉદ્યોગકારકોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે. જેમાં રત્નકારકોને પણ કોઈ પણ પ્રકારની મદદ મળે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. કેમ કે છેલ્લા બે વર્ષથી હીરાના વેપારમાં ઘટાડો નોંધાયો છે. તે સાથે રત્ન કલાકારોની બોર્ડની રચના કરવામાં આવી છે તે બદલ યોગ માટે પેકેજ જાહેર કરવામાં આવ્યા છે. વ્યવસાય વેરો નાબૂદ કરવા, આપઘાત કરનાર રત્નકારકોના પરિવારને મદદ કરવામાં આવે તેવી સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોને મળશે હવે બમણો લાભ. ગુજરાત સરકાર ખેડૂતોના પાકને સુરક્ષિત રાખવા માટે વાયર ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરી રહી છે. જેમાં ગુજરાતના ખેડૂતો દ્વારા સરકારને આપવામાં આવેલા આ સુધારાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમાં ઊંચાઈ અને પહોળાઈના હાલના ધોરણમાં પચીસ ટકાની છૂટછાટ આપી દેવામાં આવી છે.
હવેથી ખેડૂતોને આઈએસઆઈ માર્કને બદલે તેમની પસંદગીની સામગ્રી ખરીદી શકાશે. જોકે જીએસટી બિલ મેળવવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચે ત્રણ મીટરના અંતરની જોગવાઈમાં પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવે છે. ખેડૂતોને તેમની સુવિધા મુજબ બંને બાજુ પંદર પંદર મીટર ઊંચા સ્ટેટિક થાંભલા સ્થાપિત કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ અને ટેકનોલોજી અને મેથમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો કરવા માટે વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી છે. જેમાં સરકારે આ માટે બસો પચાસ કરોડની જોગવાઈ કરી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટના મુજબ ભાષણમાં જણાવ્યું હતું તે એકવીસમી સદીમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, તેમાં આઈટીઆઈ અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનના તમામ પાસાને સ્પર્શે છે, તે માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. વર્ષ બે હજાર અઢારમાં શરૂ થયેલી ભારત સરકારની મહત્વાકાંક્ષી આરોગ્ય યોજના આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એક એવી મોટી માહિતી સામે આવી છે, જેમાં સરકારી આંકડા મુજબ આ યોજના શરૂ થયા પછી અત્યાર સુધીમાં છસોથી વધુ પ્રાઇવેટ હોસ્પિટલોએ સ્વેચ્છાએથી તેમાંથી બહાર નીકળવાનો નિર્ણય લીધો છે. આ હોસ્પિટલોએ મોટું પેમેન્ટ અને ઓછા એમ્બેસેટમેન્ટ રેટ જેવા કારણો આપીને યોજનામાંથી પોતાને અલગ કરી દીધા છે. સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂર અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે.